આ તરફ મહીસાગરમાં બ્રાહ્મણ ક્રેડિટ સોસાયટીમાં ઉચાપતનો મામલો સામે આવ્યો છે. ત્રિવેદી મેવાડા બ્રાહ્મણ સોસાયટીમાં લાખોની ઉચાપત કરવામાં આવી. મંત્રી દ્વારા અઠ્યાવીસ લાખની ઉચાપત કર્યાની ફરિયાદ નોંધાઈ. લોકોની થાપણો પાકતી મુદ્દતે ન મળતા આ ભાંડો ફૂટ્યો હતો. વીરપુર પોલીસે મંત્રી સહિત ત્રણ લોકો સામે ફરિયાદ નોંધી છે. જિગ્નેશ જોશી, રામશંકર જોશી, રમણલાલ જોશી સામે ફરિયાદ નોંધાઈ છે. ત્રિવેદી મેવાડા બ્રાહ્મણ સોસાયટીમાં મંત્રી દ્વારા અઠ્યાવીસ લાખ કરતા વધુ રકમની ઉચાપત કરાઈ. વીરપુરના ડેભારી ગામની આ ઘટના છે. લોકોની થાપણો પાકતી મુદ્દતે ન મળતા આ ભાંડો ફૂટ્યો હતો. કૌશિક જોશી વધુ માહિતી આપી રહ્યા છે. કૌશિક, જણાવશો શું વધુ વિગતો?
જી ચોક્કસથી અંકિત, આપને જણાવ્યું કે સંતરામપુરની બીઓબી બેંકની અંદર હાલ ત્રણ કરોડની ઉચાપત થઈ હોવાની સ્થાનિક માહિતી મળી રહી છે. કહી શકાય કે ચોવીસ જેટલા ગ્રાહકો દ્વારા સરકારી ખોટા દસ્તાવેજો રજૂ કરી અને આ સમગ્ર કૌભાંડ આચર્યું હોવાનું બહાર આવ્યું છે. જો કે આ સમગ્ર બાબતે બેંકના ઉચ્ચ અધિકારીઓ સંતરામપુર પોલીસની મદદ લીધી છે અને પોલીસ દ્વારા આ સમગ્ર બાબતે હાલ તપાસની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. અંકિત.
આભાર સમગ્ર માહિતી આપવા માટે.